Audio Jungle. Audio Jungle.
વાપીમાં હોળીના દિવસે ચાકુ મારીને હત્યા, આરોપી પિંકુ દેવપ્રસાદ સિંહ ઝડપાયો. વલસાડ જિલ્લાના વાપી શહેરમાં હોળીના દિવસે એક ચોંકાવનારી ઘટના બની હતી, જ્યાં એક શાળાએ પોતાના બહેનોઈને ચાકુ મારી હત્યા કરી હતી. ઘટના ચૌદ માર્ચની રાત્રે અંદાજે સાડા નવ વાગ્યે ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી છરી રણછોડ નગરની સાંઈ પૂજા કોમ્પ્લેક્સની છત પર બની હતી. હતનારો તનકવીરે સિંહ ઉર્ફે બબુલ સિંહ મૂળ રીતે બિહારનો રહેવાસી હતો અને વાપીમાં વર્ષોથી કામ કરતો હતો. તેને આરોપી પિંકુ દેવપ્રસાદ સિંહે ચાકુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો. મૃતક તનક વિરેન્દ્ર સિંહ તેની પત્ની પ્રીતિબેનના લગ્ન બાદ બીજા એક યુવતી સાથે લગ્ન કરી લીધા હતા અને બંને સાથે વાપીમાં રહેતો હતો. આ બાબતની નારાજ તેના સાળા પિંકુ સિંહે, જેની બહેન ગર્ભવતી હતી, તેના બહેનને સજા આપવાનું નક્કી કર્યું. આરોપી પિંકુ સિંહ અગાઉથી હત્યા રચી અને તે પહેલા પોતાની બહેનને વાપીમાં લાવીને પિતાના ઘેર રાખી હતી. બાદમાં તેણે વાપી બજારમાં ચાકુ ખરીદ્યો અને બહેનોઈને હોળી ઉજવવા માટે છત પર બોલાવ્યો. ત્યારે આ ઘટના બંને વચ્ચે બહેન સાથે થયેલા વ્યવહાર અંગે ઝઘડો થયો, જે બાદ તીવ્ર ઉગ્ર ટકોર બની. ગુસ્સે ભરાયેલા પિંકુએ ચાકુથી સતત ઘા કર્યા કે જેથી ચાકુ પણ તૂટી ગયો. હત્યા બાદ વાપી પોલીસે આરોપી પિંકુ દેવપ્રસાદ સિંહને ઝડપી પાડી અને મામલાની વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં હત્યાનો મુખ્ય કારણ કુટુંબના આંતરિક મતભેદ હોવાનું પોલીસ જણાવી રહી.
ડુંગરા પોલીસ સ્ટેશનના છેરી વિસ્તારના સાંઈ પૂજા કોમ્પ્લેક્સમાં ગઈ રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ સાંઈ પૂજા કોમ્પ્લેક્સના ટેરેસ ઉપર એક મર્ડરનો બનાવની હકીકત ધ્યાને આવતા તાત્કાલિક એ થાણા ઇન્ચાર્જ છે પ્રોબેશનર આઈપીએસ ઓફિસર અંકિતા મિશ્રા અને એમની ટીમ તાત્કાલિક તે બનાવવાળા સ્થળ પર પહોંચી ગઈ હતી અને મરણ જનાર તનિક વિરેન્દ્ર સિંહ, જે ઓરિજિનલી બિહારના છે અને જે ઘણા વર્ષોથી અહીંયા વાપીમાં કામ કરે છે કંપનીમાં, એમનું મર્ડર થયેલું હતું. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડીવાયએસપી સહિત તમામ ટીમો કામે લાગેલી હતી અને આરોપી જે છે એ પિંકુ દેવી પ્રસાદ સિંહ, એને પકડી પાડવામાં સફળતા મળી છે.
સર, બંને વચ્ચે શું સંબંધ હતો અને મોટિવ શું હતો અત્યારે?
આ જે તનિક વિરેન્દ્ર સિંહ છે એના વાઈફ પ્રીતિબેન એ બિહારમાં એનો મેરેજ કરેલા હતા અને જે આરોપી છે જે પિંકુ, એ તનિક વિરેન્દ્ર સિંહ એનો સગ્ગો સાળો છે અને સાળાએ જ બંનેની હત્યા કરી છે. આજે પિંકુ જે છે દેવીપ્રસાદ સિંહ, એને ઘણા સમયથી એવું લાગતું હતું કે એના જે જીજાજી છે તનિક વિરેન્દ્ર સિંહ, એના બીજી કોઈ વ્યક્તિ સાથે એના સંબંધો છે અને બીજી કોઈ મહિલા સાથે એ અત્યારે રહેવા માંડ્યો છે અને એ ધ્યાને રાખીને પોતાની બેન સાથે આના જીજાજી દ્વારા અન્યાય થઈ રહ્યો છે એ ધ્યાને રાખીને એને પ્લાન કરીને એને ટેરેસ ઉપર બોલાવ્યો હતો હોળી સેલિબ્રેટ કરવા માટે અને ત્યારબાદ પોતાએ ખરીદીને લાવેલી જે છરી હતી એ છરીના છરી દ્વારા એણે એની પર હુમલો કર્યો હતો અને અસંખ્ય ઘા એના પીઠ ઉપર અને એના બેક ઉપર મારીને એની હત્યા નિપજાવી દીધેલી હતી.
करीब नौ साढ़े नौ बजे के आसपास हमें ये इन्फॉर्मेशन मिली कि छिरी में रणछोड़ नगर में साई साई पूजा कॉम्प्लेक्स के टेरेस पे एक डेड बॉडी मिली है। तुरंत हमारी टीम वहाँ पर पहुँची। वहाँ पहुँचने के बाद हमने देखा कि एक आदमी को मल्टीपल स्टैब्स किए गए थे और वो वहीं पर छत पर था। उसके बाद हमें पता चला कि हमने मल्टीपल टीम्स बनाई और टीम्स बनाने में इंटेलिजेंस गैदर किया और हम इस तरह से जो आरोपी है, जिसका नाम है पिंकू सिंह, उसको अरेस्ट करने में हम सफल हुए। और
मोटिव क्या था और इसमें
मैडम, इसमें क्या हत्या के वक्त क्या मिला साथ साथ में?
हत्या के वक्त डेड बॉडी के साथ एक चाकू जो कि टूटी हुई अवस्था में था वो हमें बरामद हुआ और बॉडी के आसपास जो एग्ज़िट की सीढ़ियाँ थी वहाँ पर भी ब्लड था और बॉडी के आसपास तो बहुत ज़्यादा ब्लड बरामद हुआ था और छत के एक दूसरे कोने पर भी ब्लड मिला था।
हत्या का मोटिव कुछ क्या रीजन?
हाँ, तो जो जिसकी मृत्यु हुई है, जिसका नाम तनिक है, वो पिंकू के जीजा जी थे। पिंकू की बहन प्रीति की शादी तनिक से हुई थी और प्रीति करीब एट मंथ्स प्रेग्नेंट भी है। इसके बाद पिंकू को पता चला कि तनिक ने एक दूसरी शादी कर ली है और अब उसकी बहन को गांव में ही छोड़कर इस दूसरी महिला के साथ रहने यहाँ पर दमनगंगा में आ गया। इसके बाद से ही उसने उसकी मृत्यु की प्लानिंग शुरू करी थी और वापी स्टेशन से वो चाकू खरीद लिया था, जो कि उसने हमें बताया। बाद में होली के दिन उसने कई बार उसे अपने घर बुलाया, वो नहीं आया तो वो उसे खुद लेकर आया। छत पर बैठे वो दोनों और उसने फिर से इसी संदर्भ में अपनी बहन के वेलफेयर के संदर्भ में तनिक से बात की, पर वो नहीं माना तो फिर गुस्से में आकर वो चाकू से ही उसने उसको मल्टीपल स्टैब्स किए और उसकी मृत्यु हो गई।
और वो पकड़ा गया अभी?
हाँ जी, पकड़ा गया।